આણંદ જિલ્લામાં ભારે વરસાદથી ખરાબ થયેલ રસ્તાઓનું મરામત કાર્ય પૂરજોશમાં. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા જિલ્લાના નાના મોટા રસ્તાઓના રિપેરિંગ અને રીસર્ફેસિંગ મેટલ વર્કની થઈ રહેલ ઝડપી કામગીરી. જિલ્લાના માર્ગ અને મકાન હસ્તકના 15 રસ્તાઓ અને પંચાયત હસ્તકના 27 રસ્તાઓ ઉપર પેચ વર્ક સહિતની રિપેરિંગની કામગીરી ઝડપભેર પૂર્ણ કરી રસ્તા ઉપર વાહન વ્યવહાર પૂર્વવત કરાયો. અત્રે નોંધનીય છે કે આણંદ જિલ્લામાં ભારે વરસાદ દરમિયાન પંચાયત હસ્તકના 60 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા, જે પૈકી 27 રસ્તા ઉપરથી પાણી ઓસરતા આ રસ્તા ઉપર સાઇડ કટ પ્રોટેક્શનની દિવાલો અને જાળીઓ ઝાંખરા હટાવવા પેચ વર્કની કામગીરી માટે જેસીબી મશીનરી કામગીરી હાથ ધરવામાં આવી છે. 27 રસ્તાઓ ચાલુ કરવામાં આવ્યા છે. Story report by Nandlal Bhanushali.
આણંદ જિલ્લામાં ચાલુ વર્ષના ચોમાસા દરમિયાન પડેલા ભારે વરસાદને કારણે માર્ગ અને મકાન સ્ટેટ હસ્તકના કુલ 19 રસ્તા બંધ થયેલ હતા, જેમાંથી 15 રસ્તા ટ્રાફિકેબલ કરી દેવામાં આવેલ છે અને 4 રસ્તા આજની તારીખે હજુ બંધ છે, જે ઓવરટોપિંગ થતું પાણી બંધ થતાની સાથે જ એને પણ તાત્કાલિક 2-3 દિવસમાં ટ્રાફિકેબલ કરવામાં આવશે. અત્રેના જે કોઈ પણ રસ્તા છે સ્ટેટ હાઈવેના, તે તમામ રસ્તા ઉપર અમારા દ્વારા અલગ અલગ આઠેક જેટલી ટીમો તૈયાર કરીને પેચવર્કની કામગીરી પ્રગતિમાં છે અને અમે તમામ રસ્તા ઉપર વેટ મિક્સ અને કોલ્ડ મિક્સ દ્વારા પેચવર્કની કામગીરી કરાઈ રહ્યા છે અને ટૂંક સમયમાં એકાદ અઠવાડિયાની અંદર આ તમામ રસ્તા ઉપર પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.